નમસ્કાર મિત્રો, ફરી વખત તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આ વિડીયોની અંદર તમને સરકાર દ્વારા ખાસ સંદેશ આપવામાં આવ્યો છે કે જેમાં તમે PM કિસાન સન્માન નિધિનો જે 2000નો હપ્તો છે એ ન પડતો હોય તો તેમાં E-KYC છે એ તમારે મોબાઈલ દ્વારા કેવી રીતે કરી શકાય, તો જોઈએ આ ખાસ સંદેશ. તો PM કિસાન યોજનામાં ઈ કેવાયસીની પદ્ધતિઓ આમાં તમને બતાવવામાં આવી છે. તો યોજના વિશે જોઈએ તો PM કિસાન યોજના ફેબ્રુઆરી 2019માં દેશભરમાં જમીન ધરાવતા ખેડૂતોની નાણાકીય જરૂરિયાતોને પૂરક બનાવવા માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ પ્રતિ વર્ષ 6000 રૂપિયા ત્રણ સમાન હપ્તાઓમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના આધાર સીડિંગ થયેલ બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, શા માટે E-KYC કરવું? તો PM કિસાન યોજનાનો લાભ કોઈપણ વચેટિયાની સંડોવણી વિના આધાર સીડ થયેલ બેંક ખાતામાં ઈચ્છિત લાભાર્થીઓ સુધી પહોંચે તેની ખાતરી કરવા માટે અનિવાર્ય કરવામાં આવે છે. તો ઈ કેવાયસીના મોડ્સ એટલે કઈ કઈ રીતે E-KYC તમે કરી શકશો, તો એમાં PM કિસાન યોજનાના ખેડૂતો માટે ઈ કેવાયસીના નિષેધના ત્રણ વિકલ્પો ઉપલબ્ધ છે. એમાં ઓટીપી આધારિત E-KYC PM કિસાન પોર્ટલ અને મોબાઈલ એપ ઉપર ઉપલબ્ધ છે. ત્યારબાદ બીજું, એમાં બાયોમેટ્રિક આધારિત E-KYC, એમાં કોમન સર્વિસ સેન્ટર એટલે કે CSC centre હોય ત્યાં તમે કરાવી શકો છો. ત્યારબાદ ત્રીજું છે ફેસ ઓથેન્ટિકેશન આધારિત E-KYC, એમાં PM કિસાન મોબાઈલ એપ પર ઉપલબ્ધ થાય છે. તો આપણે વાત કરીએ પહેલું ઓટીપી આધારિત E-KYC, એમાં ઓટીપી આધારિત E-KYC કરવા માટે ખેડૂત પાસે આધાર સાથે જોડાયેલ એક્ટિવ મોબાઈલ નંબર હોવો જરૂરી છે. આ માટે આપેલ પગલાં અનુસરવા, જેમાં પહેલું છે PM કિસાન પોર્ટલ પરથી ડાઉનલોડ કરો. એમાં તમને વેબસાઇટ આપેલી છે, તો એમાં તમે છે એ ડાઉનલોડ કરી શકો. એમાં E-KYC પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો આધાર નંબર દાખલ કરો અને ઓટીપી સબમિટ કર્યા પછી તમારું E-KYC છે એ પૂર્ણ થશે. ત્યારબાદ બાયોમેટ્રિક આધારિત E-KYC, એમાં ખેડૂતોના ઘર આંગણે, પડોશમાં સેવા પૂરી પાડવા માટે આ સુવિધા દેશના 4 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર સીએસસીને ઉપલબ્ધ કરવામાં આવી છે. આ માટે આપેલ પગલાં અનુસરવા. એમાં પહેલું, તમારા આધાર કાર્ડ અને આધાર લિંક મોબાઈલ નંબર સાથે તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લો. ત્યારબાદ બીજું, સીએસસી ઓપરેટર આધાર બેઝડ વેરિફિકેશનનો ઉપયોગ કરી બાયોમેટ્રિક ઓથેન્ટિક કરવા માટે ખેડૂતને મદદ કરશે. નોંધ: નજીકનું સીએસસી શોધવા માટે તમારે એ વેબસાઇટ છે એની ઉપર તમારે સર્ચ કરવાનું છે, તો તમને એમાં જોવા મળશે. ત્યારબાદ ત્રીજું છે ફેસ ઓથેન્ટિકેશન દ્વારા E-KYC. એમાં ખેડૂત પોતાની સુવિધા અનુસાર તેમના મોબાઈલ નંબર દ્વારા E-KYC પણ કરી શકે છે. E-KYC કરવાની આ સૌથી નવીન અને ઝંઝટ મુક્ત રીત છે, જેમાં પગલાં નીચે આપેલ છે. એમાં ગૂગલ પ્લે સ્ટોર પરથી PM કિસાન મોબાઈલ એપ અને આધાર ફેસ RD app download કરો. ત્યારબાદ એપ ખોલો અને તમારા PM Kisan register mobile number દ્વારા લોગિન કરો. ત્યારબાદ લાભાર્થી સ્ટેટસ પેજ પર જવાનું રહેશે. જો E-KYC status ના ના છે તો E-KYC પર ક્લિક કરો. પછી તમારો આધાર નંબર દાખલ કરો અને તમારા ચહેરાને સ્કેન કરવા માટે તમારી સંમતિ આપો. ત્યારબાદ તમારા ચહેરાને સફળતાપૂર્વક સ્કેન કર્યા પછી E-KYC પૂર્ણ થાય છે. ખેડૂત મિત્રો, જો આપનું PM કિસાન યોજનામાં E-KYC કરવાનું બાકી હોય તો ઉપર મુજબના કોઈ પણ વિકલ્પથી E-KYC કરી શકો છો. જો આપ જાતે E-KYC કરવા સક્ષમ ન હોય તો આપના વિસ્તારમાં ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરી E-KYC પૂર્ણ કરી શકો છો. E-KYC થયેલ હશે તો જ આપના આગળના હપ્તા માટે લાયક ગણાશો, જેની સૌ ખેડૂત મિત્રોને નોંધ લઈ તાત્કાલિક E-KYC અનુરોધ કરવામાં આવે છે. તો મિત્રો, જે લોકોને KYC કરવાનું બાકી છે તે લોકોને આ વિડીયો મોકલી આપો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.